વડોદરાથી હું આવું છું. મારું નામ નિલેશભાઈ કનૈયાલાલ બારોટ, મૂળ ધોળકા, હાલ વડોદરા. ગુજર સુથાર સમાજનું જે સાહિત્ય છે વૈવંચક ચોપડા, એ મારી પાસે છે અને એમાં જૂનો ઇતિહાસ બોલે છે કે રામ સુથાર કરીને જે હતા એમના દીકરા ગંગાધર, એ ગંગાધરે રુદ્રમાળ બનાવવા માટે અહીંયા ગાડી સિદ્ધપુરમાં આવ્યા હતા અને સિદ્ધપુરની સામે લાલપુર ગામમાં વસવાટ કર્યો. ત્યાં સહસ્ત્રકળા માતા એટલે ચામુંડા માતાનું સ્વરૂપ, એ સહસ્ત્રકળા મંદિરનું નિર્માણ કર્યું અને એક હજાર ગુજર સુથારે રુદ્રમાળનું કામ ચાલુ રાખ્યું કે સવારમાં વહેલા ઉઠીને માતાજીની પૂજા અર્ચના કરવી પડે તો એ માટે માતાજીની મંદિરની સ્થાપના કરવામાં આવેલી અને ત્યાર પછી દરેકને ગામ આપવામાં આવ્યા. એ ગામ ઉપરથી દરેકની શાખાઓ પડી. એક હજાર ગુજર સુથારને આ સિદ્ધપુરની સામે લાલપુર ગામમાં વસવાટ કર્યો. ત્યાં ચામુંડા માતાની સ્થાપના કરી. ત્યાં સહસ્ત્રકળા માતાનું મંદિર જે છે હાલમાં પ્રસિદ્ધ છે, એ ગુજર સુથાર સમાજે બનાવેલ, ગુજર સુથાર સમાજને લાગે.
કેટલા વર્ષ જૂનો ઇતિહાસ આ સાથે જોડાયેલો છે?
એક હજાર ને પાસઠ વર્ષ જૂનો ઇતિહાસ છે.
અને રુદ્રમાળ બનાવ્યો એ એના માટેનો શું ઇતિહાસ છે સુથારોનો?
રુદ્રમાળ રુદ્રમાળ બનાવવા માટે ગંગાધર આવ્યા હતા.
હા.
ગંગાધરે સિદ્ધરાજ રાજાના બાપુજી મૂળરાજા મૂળરાજા સાથે વાત થઈ થયા મુજબ સિદ્ધરાજ રાજા અહોરુદ્ર અહોરુદ્ર કર્યા કરતા હતા, ઝંખના કર્યા કરતા હતા.
હમ.
એ વખતે જે ગંગાધર હતા એમને એમના પિતાના સ્થૂળ પધરાવા ગોમતી નદીમાં નીકળ્યા. ત્યાં માર્ગમાં કનોજ રહ્યા.
હમ.
કનોજમાં મૈદર નામના મિસ્ત્રી સાથે દીકરી સાથે કંકુલોર સાથે લગ્ન કર્યા.
હમ.
ત્યારબાદ એ સિદ્ધપુરમાં આવ્યા. સિદ્ધપુરમાં સિદ્ધરાજ રાજાના મૂળરાજ રાજાના દીકરા સિદ્ધરાજ સોલંકી જે અહોરુદ્ર અહોરુદ્ર કર્યા કરતા હતા, એ વખતે એમને રુદ્રમાનની સ્થાપના કરવાનું કીધેલ.
હમ.
એ માટે એ ઘડી એક હજાર ગુજર સુથારને ગંગાધર લાવ્યા હતા.